વરસાદની આગાહીના પગલે DWARKA સહિત સૌરાષ્ટ્રમાં પણ અનેક ક્ષેત્રોમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ત્યારે DWARKAમાં ઓગણીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ સ્થિતિના કારણે સમગ્ર DWARKAમાં નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. તો કેટલાક ગામડા સંપર્ક વિહોણા પણ બન્યા છે. ત્યાં લોકો સુધી પહોંચવા માટે તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે, જેથી કરી લોકોનો બચાવ અને રાહત માટેની કામગીરી કરી શકાય તથા રેસ્ક્યુ કરવા માટેની તૈયારી દાખવવામાં આવી છે.
हमारे DWARKA में पिछले चौबीस आवर्स में उन्नीस इंच से ज़्यादा बारिश हुई है और सुबह से बात करें तो यहाँ पे सात इंच से ज़्यादा बारिश हो चुकी है। जो हमारे लो लाइंग एरिया है वहाँ से एनडीआरएफ और हमारे एडमिनिस्ट्रेशन पुलिस तंत्र की हेल्प से हम उनको शिफ्ट कर रहे हैं नज़दीकी स्कूलों में।
તો ભારે વરસાદને કારણે અનેક સોસાયટીઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. રહેવાસીઓને પણ સ્થાનિકોને હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે. રોડ રસ્તા છે જળમગ્ન થઈ ચૂક્યા છે, ત્યારે નદી નાળાઓ છલકાયા છે. ચારે તરફમાં આવેલા જે ડેમ છે તે પણ ઓવરફ્લો થતા નજરે પડી રહ્યા છે. ઠેર ઠેર પાણી જે વહેતું નજરે પડે છે, એવા લાગે છે કે જાણે કે શેરીઓ અને ગલીઓમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સમગ્ર DWARKA જિલ્લામાંથી સામે આવ્યા છે. DWARKAમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. જળબંબાકારની સ્થિતિ DWARKAમાં નોંધાઈ છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા નારાયણ અમારી સાથે જોડાયા છે. નારાયણ, જણાવશો DWARKA જિલ્લો અત્યારે કેવી સ્થિતિમાં છે, વરસાદી માહોલ કેવો છે, તંત્રની કામગીરી કેવી છે અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમની કેવી તૈયારી છે?
જી, વાત કરવામાં આવે તો બે દિવસથી સતત DWARKA જિલ્લામાં વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે આપ અત્યારે જ DWARKAમાં છેલ્લા એક કલાકથી આ વિરામ લીધો છે વરસાદે અને કલ્યાણપુર તાલુકામાં થોડો ઘણો પણ વિરામ લીધો છે અને ભાણવડ તાલુકામાં વિરામ લીધો છે. હાલ જે છે અત્યારે જામખંભાળિયામાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને બે ટીમ એનડીઆરએફની પણ આવી ચૂકી છે. એક ખંભાળિયા ખાતે મૂકવામાં આવી છે અને એક કલ્યાણપુર ખાતે મૂકવામાં આવી છે અને DWARKA ખાતે મૂકવામાં આવી છે. હાલ જે છે એ વરસાદના હિસાબે ભદ્રકાલી ચોક છે, ઇસ્કોન ગેટ છે, એવા રબારી ગેટ છે, એવા વિસ્તારોમાં જે જે છે એ કમરસમાં જેટલા પાણી હાલ ભરાઈ ચૂક્યા છે. જી
જી નારાયણ, આસપાસના કેટલા ગામો પ્રભાવિત થયા છે? કોઈ ગામો સંપર્ક વિહોણા બન્યા એવી કોઈ વિગતો આપની પાસે છે?
જી, નાગેશ્વરની બાજુમાં મજબ ગામ છે, એવા એક બે ગામ છે ત્યાં છે જે રોડ ઉપર અને ખેતરોમાં પાણી પાણી છે કે ખેતર છે કે કંઈક આખું દરિયા સમાન થઈ ગયું છે, એ ટાઈપનું પાણી અત્યારે હાલ ભરાઈ ચૂક્યું છે અને ત્યાં જે ગ્રામ્ય લોકોને જે અવર જવર માટે ખૂબ મુશ્કેલી પડી રહી છે. જી
જી નારાયણ, જળબંબાકારની સ્થિતિમાં ખેડૂતોની પણ સ્થિતિ શું સામે આવી રહી છે? ખેડૂતોને પાકને લઈને કેવી ભીતિ છે?
હાલમાં જે રાવલ ગામ છે, રાવલ ગામની બાજુમાં ગોરણા ગામ છે, એવા અમુક અમુક વિસ્તારો જે ગામ છે ત્યાં ખેતરોમાં હાલ તો અત્યારે પાણી ભર્યું છે, એટલે ખેતર છે કે નદી છે એ કાંઈ ખબર નથી પડતી. એ પ્રમાણે અત્યારે હાલ જે છે વરસાદ વરસાદથી હિસાબ પાણી વધારે વહેતું એટલે એના હિસાબે પાણી ભર્યા હોય તેવા દ્રશ્યો હાલ દેખાઈ રહ્યા છે. અને DWARKA તાલુકામાં પણ અમુક ગામડામાં એવું છે કે એ બધા વિસ્તારોમાં હાલ જે છે ખેતરોમાં પાણી ભર્યા છે. જી.
જી નારાયણ, ધન્યવાદ સમગ્ર ચિતાર આપવા બદલ. દર્શક મિત્રો, DWARKA જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. લોકોને હાલાકી તો દ્વારકામાં હાલાકી વધારે બગડતી જઈ રહી છે, ત્યારે પરિસ્થિતિ વણસતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દ્વારકાના ઘણા નીચાણવાળા વિસ્તારો છે તે પણ પાણી ભરાઈ જવા પામ્યા હોય, જળ જળમગ્ન થઈ ગયા છે. ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ઘણા ગામો છે તે સંપર્ક વિહોણા બનતા નજરે પડી રહ્યા છે. પાણીનો નિકાલ પણ જલ્દી થતો ન હોય, જેને લઈને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.